બાપા, હું હૂતો જ નથી, તું ખોટ્યું રેવા દે.
હા.
અને તો જે દાણા વધ્યા એનું અમારે કઢાવવાનું છે તેલ.
કરી હતી કે અમે એક કંપનીમાં જવાના છે વિઝિટ કરવા માટે. તો ભાઈ, આ કંપની બનાવે છે ડબ્બા અને ગોળ છે, એની પણ સિઝન હોય ત્યારે ગોળ માટે તેલ, ઘી, કા કિસાન બ્રાન્ડ છે. તો આવી રીતના તમારી કંપનીનું બ્રાન્ડિંગ છે એ પણ આમાં થઈ જશે. કેન પણ મળી જશે, પાંચ લીટર, બે લીટર, એક લીટર જેવડી. તમે જોઈ શકો કે જે સારા ક્વોલિટીના છે, મતલબ જે છે તો એ સીધું છે એ સિસ્ટમમાંથી બહાર નીકળી.
Hello everyone,
Welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય શ્રી કૃષ્ણ. આ આજે તેનો દિવસ, જો કે આપણે ઓલરેડી શાંતિ જ હોય, અમુકને ન હોય.
મયુરને તો હોય જ.
યસ,
હમણાં તો ત્રણ દિવસ એટલી મોજ કરી, હુવા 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 જ
એ બાપા, હું હૂતો જ નથી, તું ખોટ્યું રેવા દે.
હા, નહીં મારે નીરવાન જવાનું, અમારે ઉઠવું.
અને ભાઈ અત્યારે અમારે જવા, હા, આ બે રહ્યા ને ભણશ્રી, એટલે જવાનું હોય.
હા, તો હાલો વંશે અમે ભણવાનું.
હમ અને ભાઈ અત્યારે અમારે એક કામથી જવાનું છે બહાર, કેમ કે દિનેશ કાકા આ વખતે હું ત્યાંથી નીકળ્યો એટલે મને કામ સોંપ્યું કે ભાઈ માંડવી વવાઈ ગઈ અને કામ પૂરું થઈ ગયું, તો હવે માંડવી વધી, કેમ કે અમે સ્ટોર કરીએ, તો જે દાણા વધ્યા એનું અમારે કઢાવવાનું છે તેલ. અને અમારે તો કઢાવવાનું છે, પણ અમારા બધા ફેમિલી છે ને બધાનું, એ બધાનું તેલ કઢાવવાનું છે.
હમ
અને ઘરનું જ તેલ ખાઈએ અમે, સિંગ દાણા, સિંગ તેલ.
સિંગ તેલ.
તો એના માટે ડબ્બા લેવા.
તો ચલો, એના માટે અમે એક જગ્યાએ જઈએ છીએ જોવા. પેલા તો કેવું છે ત્યાં જોઈએ કે એમને બોલાય.
યસ.
અમે એની રીલ જોઈ હતી તો અમને લાગ્યું કે વિઝિટ પણ કરીએ તો એ લોકોને પણ થોડો ઘણો ફાયદો થાય અને આપણે પણ જો લેવાનું હોય તો ફાયદો થાય.
હમ
તો પેલા
તો હવે ત્યાં જઈએ, ગમે તો કંઈક કરશું.
હમ તો ચલો અમારી સાથે, તમને પણ બતાવીએ.
ચલો. અને અમારો ફોટોગ્રાફર છે.
રબર હાથમાં થયું છે.
હા હા, તને કંઈક ને કંઈક થતું જ હોય, એમાં ખાવાનું હોય તો કઈ નહીં થાય. થાય
પણ ઉતારી તો દે ને, પગાર આપી દો, વોચ આપી દે તો એક.
હા હા લે.
હા, એ તારે જા.
હેલો એવરીવન, તો અમે આવી ગયા છે જે વાત કરી હતી કે અમે એક કંપનીમાં જવાના છે વિઝિટ કરવા માટે. તો ભાઈ, આ કંપની બનાવે છે ડબ્બા અને તમને ખબર જ છે કે આ વસ્તુ ફોર એવર ગ્રીન છે, એમ કે આની તમારે જરૂર પડવાની જ છે. તો જે પણ કંપનીઓ છે, સિંગ તેલના અલગ અલગ નાની નાની યુનિટ હોય, સિંગ તેલ માટે હોય, ગોળ માટે હોય, તેલ માટે હોય, ઘી માટે હોય, કાજુ માટે હોય, ડ્રાયફ્રૂટ માટે હોય, તો આ બધા માટે જો તમે ડબ્બા મેન્યુફેક્ચરિંગ આ કંપની છે, એટલે કે ડબ્બા બનાવે છે. અને અમે જોઈએ છીએ તો બહુ આખી મશીનરી છે, બહુ મોટું યુનિટ છે અને કરોડોનું મશીન છે, કારણ કે ફૂલ્લી ઓટોમેટિક છે. આપણા ગુજરાતમાં બહુ લિમિટેડ, આમ તો એક પહેલું આ એવું મશીન છે કે જે ફૂલ્લી ઓટોમેટિક છે. અને અહીંયા જે કંઈ પણ આ મેન્યુફેક્ચરિંગ થાય છે બધા સેમ ક્વોલિટીના, એકદમ જોરદાર, અને લીકેજનો પ્રોબ્લેમ પણ કેવી રીતના લોકો સોલ્વ કરે છે મશીનરીથી એ પણ આગળ તમને બતાવી. અને એકદમ જોરદાર રીતે અમે તો આખે વિઝિટ કરી અને વિડીયો પણ શૂટ કર્યો કે ભાઈ બીજા પણ લોકોને કોઈને બિઝનેસ કરવો છે કે આ તમારે રિલેટેડ આવી કોઈ કંપનીની, એટલે સોરી, પ્રોડક્ટની જરૂર છે તો એ પણ તમને અહીંયાથી મળી જશે. તમને છેલ્લે નંબર પણ અમે આપી દઈશું. અને જોરદાર કંપની છે ભાઈ. અને હું ને મયુર તો આવ્યા ત્યારના બધું જોઈએ જ છીએ કે કેટલું ઓટોમેટિક આમાં સૌથી ઓછા લોકોની જરૂર પડે અને બેસ્ટ ક્વોલિટીની પ્રોડક્ટ છે તમને મળી શકે છે. અને અત્યારે પણ અમે આવ્યા ત્યારથી સતત ચાલુ જ છે. અત્યારે થોડોક બ્રેક હતો જમવાનો, તો અમે કે ચલો થોડોક વિડીયો લઈ લઈએ, તો એટલા માટે અંદર વિડીયો લીધો છે. બાકી અમે આવ્યા ત્યારથી મેન્યુફેક્ચરિંગ આખું ચાલુ જ છે. ભાઈ, જે રીતના વાત કરી હતી એ રીતના કે સૌથી મોટો પ્રોબ્લેમ એ જ હોય કે લીકેજ વધારે આવે સારી પ્રોડક્ટ કરતા. તો અહીંયા જે આખી ફૂલ્લી ઓટોમેટિક સિસ્ટમ છે કે જેના કારણે હમણાં તમને બતાવીએ કે ફોર એક્ઝામ્પલ અત્યારે સેમ્પલ માટે રાખેલું છે કે તમારી પાસે જે ડબ્બા છે એમાં કોઈ લીકેજ હશે, મતલબ કે કાંઈ એની અંદર કાણું છે કે વોટેવર, તો એ ડબ્બો એની રીતે રીતે જ અહીંયાથી અલગ થઈ જશે, કે જેના કારણે તમને જે ડબ્બા મળશે બધા બેસ્ટ ક્વોલિટીના હશે, એમાં કોઈ પણ જાતનું લીકેજનો પ્રોબ્લેમ નહીં હોય. તો તમે જોઈ શકો કે જે સારા ક્વોલિટીના છે, મતલબ જે ડાયરેક્ટ પેક કરવાના છે એ, અને જે ખરાબ હશે ફોર એક્ઝામ્પલ તો એ સીધું છે એ સિસ્ટમમાંથી બહાર નીકળી જશે. એટલે તમને જે ડબ્બા મળશે એ બેસ્ટ ક્વોલિટીના જ હશે. અને હા, અહીંયા પ્લેન ડબ્બાની સાથે સાથે ઉપરની આવી જે કેપ છે, જેમ કે સિંગ તેલ છે, અને બીજું કે તમારા કંપનીના નામ સાથે કે ફોર એક્ઝામ્પલ રવિ છે, અહીંયા તમે જોઈ શકો છો કે ક્રિશાન કિસાન બ્રાન્ડ છે, તો આવી રીતના તમારી કંપનીનું બ્રાન્ડિંગ છે એ પણ આમાં થઈ જશે, સ્ટીકર છે એ પણ બધી વસ્તુ, અને ફૂલ્લી પ્રિન્ટેડ ડબ્બાઓ પણ તમને અહીંયાથી મળી જવાના છે. અને બીજું કે આની અંદર તમે તેલ માટે આપણે જનરલી સ્પેશિયલી, અને આપણે અહીંયા સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ગોળ છે એની પણ સિઝન હોય ત્યારે ગોળ માટે તેલ, ઘી, કાજુ આ બધા માટે આ લોકો છે અહીંયાથી ડબ્બાઓ ફૂલ વધારે ક્વોન્ટિટીમાં લઈ જતા હોય છે. તો તમે પણ જો આવી કોઈ પ્રોડક્ટ બનાવો છો તો તમે ડબ્બાનું મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે બહુ સારી ક્વોલિટીનું, એટલે અહીંયાથી જ આ પરચેસ કરી શકો છો. અને ડબ્બાની સાથે સાથે ભાઈ આવા પ્લાસ્ટિકના કેન પણ મળી જશે, પાંચ લીટર, બે લીટર, એક લીટર જેવડી તમારી સાઇઝ, અને એની સાથે સાથે પ્લાસ્ટિકની બોટલ્સ છે એ પણ મળી જશે. આમાં પણ તમારી કંપનીના સ્ટીકર છે. તો ભાઈ એ તમારું ટેન્શન છે એ દૂર થઈ જશે, કારણ કે એનું રીઝન છે કે અહીંયા જે ફૂલ્લી ઓટોમેટિક મશીન છે એમાં શું કહેવાય કે લીકેજ હોય તો એ લીકેજ છે એ તરત એ ડબ્બો છે એને બહાર ફેંકી દેશે.
લીકેજ.
એટલે કે એ ડબ્બાની અંદર જો જરા પણ ક્યાંય લીકેજ હોય તો ફટાફટ બહાર ફેંકી દે, એટલે એ ડબ્બો છે એ તમને મળે જ નહીં અને અહીંયા જ એને દૂર કરી દેવામાં આવે. તો ચલો તમને બતાવીએ એ મશીન કે કઈ રીતના વર્ક કરે છે.
ચાલો ચાલો.
અને સૌથી મોટો બેનિફિટ તો એ જ છે કે તમે એમાં હેરાન ન થાઓ અને તમને એકદમ પ્યોર ક્વોલિટીના સરસ ડબ્બા જ મળે. તો તારો અવાજ આવશે?
પેકિંગ પણ એ ઓટોમેટિક, કંઈ ઉપાધિ જ નહીં. અને પંદર કેજીનું પેકિંગ થાય અને એમાં પણ શું કહેવાય કે ગમે એ બ્રાન્ડનું એમ હમણાં આવે ડબ્બા એટલે કરી દો, અને ગમે એ બ્રાન્ડનો પણ સિમ્બોલ લાગી જાય ડબ્બામાં. હા, તેનો આપણે એમ આપણે છે કનૈયા ઇન્ડસ્ટ્રીઝ, તો કનૈયા નામ લખવું હોય તો એ થઈ જાય. હવ કઈ ઘટે જ નહીં. હમણાં ડબ્બા આવે એટલે હું ચાપ દબાવું એટલે જોતું. તો ભાઈ ચાપ દબાવો અને ડબ્બા પેક, અને આ જો સીધી ગાડી ભરાઈ જાય, કઈ ઉપાધિ જ નહીં. હવ વરસાદનું વાતાવરણ છે ને, અને હા કોઈને નામ લખાવવું હોય, જેમ કે આપણું કનૈયા નામ છે તો કનૈયાનો સિમ્બોલ મારી દે, ગમે બ્રાન્ડનું કરી આપે. યસ.
અને હા ભાઈ, જો તમે વેરાવળથી છો, સુરેન્દ્રનગરથી છો, ઢસાથી છો, અમદાવાદથી છો, તો તમને કંઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અહીંયાના કંપનીના વેરહાઉસ ત્યાં પણ છે, તો ત્યાંથી પણ તમને ડબ્બા છે એ મળી જશે. અને નજીકથી લેશો તો ટ્રાન્સપોર્ટેશનમાં પણ તમને ફાયદો થશે. તો આ બધી જ જગ્યાએ એમના વેરહાઉસ પણ આવેલા છે.
તો ભાઈ અને હા, આપણા જેટલા સગાવાલા છે ને કહી દેવાનું છે, અમરેલી, સુરેન્દ્રનગર, કડી, ઢસા, અમદાવાદ બધે મળી જવાના છે, વેરાવળ છે. એટલે કોઈને કઈ ચિંતા કરવાની છે, ત્યાં બધા વેરહાઉસ પણ છે. હવે પાયલબેનને કેવું ત્યાંથી જ લઈ લે, અમરેલી પણ, એટલે એનો ઉપાધિ ન રે. હીરવા હીરવાને બે ડબ્બા લઈ દઈ કાજુના લેવાના. અને આ ભાઈ એમ નહીં, આ ગોલાવાળા છે એને કે ભાઈ તમે કાજુ માટે જોતા હોય તો ડબ્બા અહીં ફ્રી હો, હોલસેલમાં લ્યો તો તમને ભારે સસ્તું પડે. તો ભાઈ ડબ્બાની ક્વોલિટી એટલી સારી છે ને કે જેવો સ્ટોક થાય એવી તરત ગાડી ભરાઈ જાય, જોવો તમે. અને અહીં પણ એટલો સ્ટોક છે અને ક્વોલિટી એટલે કઈ ઘટે નહીં, જોરદાર. જોયું ને? અને આ બધાયમાં વપરાય ગોળ, સિંગ તેલ, પછી કાજુ બદામ. તો ભાઈ જોવો તમે. તો ભાઈ સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં ડબ્બા મળી જશે, તો ઝડપથી મગાવો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. રેડી? હા, તો ભાઈ એકમાં છે ઘી, એકમાં છે તેલ, એકમાં છે કાજુ, એકમાં છે ગોળ, તો ડબે ડબ્બા જ છે. રેડી?
અને હે ને અમારે હમણાં
હા, અને તારા મામાને કેજે ખાસ લઈ જાય હો, કેમ કે ગોળનો રહ્યો ને રાબડો એને હિરવા હો, કેજે કે આવજો.
હા હા કેસ હાલો હાલો.
હાલો હવે હું મૂકી દઉં અને હવે જઈએ, ભૂખ લાગી. ત્યાં થોડુંક કામ હતું.
અને અમારી સાથે છે હીરવા. અને શું કહેવાય કે એ લોકોએ કીધું કે જમીન જાવ, અમે જમ્યા નહીં, કેમ કે અમે સવારે એક તો દાળ પકવાન ખાધો હતો મસ્ત મજાનો. અને હીરવાને અત્યારે લાગી છે ભૂખ, એટલે એ કે ઇન્સ્ટન્ટ કાના ભાઈ ઇન્સ્ટન્ટ હે ને ગાડી ઊભી રાખી જો. એટલે ત્યાં શું આવ્યું ઇન્સ્ટન્ટમાં? શું આવ્યું
હવે તો વેચી નથી.
ત્યાં? આવ્યું છે રોકડિયા ભજીયા. અને આજે મારે જવાનું હતું બામાવાળા મહેશને ત્યાં જમવા. અમારા બધાને પણ થોડુંક ઇમરજન્સીમાં અમારે જેતપુર જવાનું થયું, એટલે Mahesh, I am very very sorry, હું ન આવી ગયો. પછી તારે મને જે કહેવું હોય એ કહી દેજે.
એ બે તમારી, હું છું તમારી હાથ.
ઓ અને અત્યારે ભાઈ અમારા ફેવરિટ ગાંઠિયા, ભજીયા, ચટણી, ચિપ્સ અને જલેબી આવે છે, એટલે ખાઈ લઈ.
ચિપ્સ બોલો.
અને આવી ગયા ફાઇનલી. અને રોકડિયાના છે. વિનસી, તન તો હાલશે જ ને, સો ટકા હોય ને
થોડીક બહુ નથી લઈ ગયા.
એમ.
તો ખાવ.
અને ચાલો મસ્ત પેલા જમ નાસ્તો કરી કરી લઈએ. હા, નાસ્તો ને આમ તો જમી લઈએ હીરવા. અને હીરવાને પછી લઈ દેવાની છે કઈ નહીં.
તમારો પગ બહુ દૂર છે.
તો ભાઈ કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો ને. હવે અમે થોડોક નાસ્તો કરી લઈએ, એટલે કે જમી લઈએ. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ.